ગુડ મોર્નિંગ મિત્રો, વાગ્યા છે સવારના સાત. ફાઇનલી ગાયો વાળા ખોલવાનો ટાઈમ થઈ ગયો છે. જો મને તો ફાઇનલી મિત્રો, વાળો ગાય એમ વાડામાં ગાયો છોડી દીધી છે. વાહ, જો તાર તારમાં મસ્તી ચડી મિત્રો. અત્યારનું વ્યૂ જ જુઓ તમે ખાલી, જો ગાયને જલસા છે. જો અત્યારે અત્યારમાં કેવી કેવી મજાની શાંતિથી ઊભી છે. મિત્રો, આપણો પાછળનો ભાગ સાફ થઈ ગયો. જો જેસીબી કરીને સાફ કરાવ્યો હતો, તમને બતાવે ગટર અહીંયા કરવાની છે. ગટરનો ખાડો ખોદી દીધો છે. તો મિત્રો, આપણી ગાયને હવે ઝીંઝવો વાવવાનો ટાઈમ આવી ગયો છે, એટલે કે ગાયને ખવડાવવાનો ઝીંઝવો. તમે કહેતા હશો ઝીંઝવો વાવવાનો, એટલે ગાય માટે ઝીંઝવો વાવવાનો ટાઈમ આવી ગયો છે. બે ત્રણ દિવસમાં હવે ઝીંઝવો રોપવાનો છે. ફાઇનલી મિત્રો, આઠ વાગી ગયા છે, ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે. સવાર સવારમાં જે મોઢામાંથી દવાડા નીકળે જો. તો ફાઇનલી મિત્રો, આપણી ગાયને ઝીંઝવો લાવ્યો છે. જો વેચાતો લાવ્યો છે, વાયો નથી, વેચાતો લાવ્યો છે. અને આપણે છે ખેતરમાં વાવવા માટે બિયારણ પણ લાવવાનું છે. એ ભાઈને કીધું છે, એ ભાઈ કે કાંઈ વાંધો નહીં, લઈ જાય. આપણું ખેતરમાં હવે ખેડી નાખ્યું છે, ત્રણ ચાર દિવસ તપવા દઈ પછી અંદર ઝીંઝવો વાવી. જો આ શેરડી હવે આરી વઢાવા આવી જાય. આરી પક બીજવારા માટે કરી છે શેરડી, નકર આટલા સુધી છે, આ આ ટાઈમમાં શેરડી કપાઈ જવી જોઈએ. દિવાળી પછી શેરડી ગમે એવી હોય એ કપાઈ જાય, પણ આ બીજવારા માટે છે એટલે ઊભી રાખી છે. ગુડ આફ્ટરનૂન મિત્રો, વાગ્યા છે બપોરના એક. મિત્રો, કાલે મોડું થઈ ગયું હતું બ્લોગ ઉતારવાનો, કાંઈ ટાઈમ મળ્યો નહોતો. ગાયો દોવાનું ને બધું હતું, કાંઈ ટાઈમ મળ્યો નહોતો. આજ બીજો દિવસ છે. જો ફાઇનલી ઓફિસથી નીકળી ગયા ઘરે. આજે રવિવાર છે એટલે અડધો દિવસ ચાલુ હતી. ચાલો હવે તમને ગૌશાળાએ જઈને મળું સીધો. જો આપણું બાઈક.
તો ફાઇનલી મિત્રો ગૌશાળા આવી ગયો છું અને ગાયો જો આ સાઈડની બે ઊભી છે અને બીજી બધી બેઠી છે. એક લાલો, ત્રણ ઊભા છે ખાલી. વાસડા વાડામાં છે. જો શિયાળામાં મેં તમને કીધું હતું, શિયાળામાં બધા વાડામાં જ રાખી છે ગંગા. મિત્રો આનો આહર ઉતરી ગયો જો, અને પાછો એક લોચો થઈ ગયો છે કે ઓસળ હારે જતો રહ્યો છે. આમાં થોડું દૂધ ઓછું આવે. ના ગોપીને એવું થયું છે. ગોપીને બે ઓસળ ચાર હતા પહેલા જ વિવાહની તાણે ચારે ઓસળ હતા. પછી એનું એના પછી બે વેતર પડી હતી, એના પછી ફેરથી ગાભણી થઈ તો એને બે ઓસળ વહી ગયા બે. ફાઇનલી મિત્રો દાણા નાખાઈ ગયો છે ગાયને, દવાનો ટાઈમ થઈ ગયો છે. જો ખાણ નખાઈ ગયું બધાને. આ બે ત્રણ ગાયો છે, ખાણ મિલીને દોવાની હોય છે. હવે જો દોવાનું ચાલુ થાય એટલે તમને મળો સીધો. ફાઇનલી તો મિત્રો ગાય દોવાઈ ગઈ છે અને દૂધ નીકળી ગયું છે અને સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે, એના કારણથી ક્લિપ લઈ શક્યો નથી. એટલે હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરી. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. બધાને જય દ્વારકાધીશ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.